રાજકોટના વરિષ્ઠ પત્રકાર અને લોકગાયક નિલેશભાઈ પંડ્યાના ચાંદો ઉગ્યો ચોકમાં પુસ્તકનો અભ્યાસક્રમમાં સમાવેશ. મુંબઈની યુનિવર્સિટીએ પુસ્તકનો અભ્યાસક્રમમાં સમાવેશ કર્યો. કે જે સોમૈયા કોલેજે એસવાય બીએ અને એસવાય બીકોમમાં પુસ્તકનો અભ્યાસ માટે સમાવેશ કર્યો. કે જે સોમૈયા કોલેજે નિલેશભાઈ પંડ્યાને પત્ર લખ્યો. પુસ્તકનો અભ્યાસક્રમ શરૂ. નેવું લોકગીતના અર્થ પુસ્તકમાં કરાયા. લોકગીતોને જીવંત રાખવાનો નિલેશભાઈ પંડ્યાનો ઉત્તમ પ્રયાસ. વિદ્યાર્થીઓ લોકગીતના અર્થને સમજે એ હેતુ સાથે પુસ્તકનો અભ્યાસક્રમમાં સમાવેશ. અહેવાલ વિજય મકવાણા.
નિલેશભાઈ, ખાસ તો પહેલાં ખૂબ ખૂબ અભિનંદન કે આપના પુસ્તકને જે રીતે મુંબઈ યુનિવર્સિટીમાં અભ્યાસમાં લેવામાં આવ્યું છે, શું કહેશો, સમગ્ર વિગત વિશે જણાવો.
Thank you. જી, મારું પુસ્તક ચાંદો ઉગ્યો ચોકમાં, જેમાં નેવું લોકગીતો અને દરેક ગીતનો આસ્વાદ એટલે કે રસદર્શન એમાં છે. બે હજાર ઓગણીસમાં ગુજરાત સરકારના માહિતી ખાતાએ આ પુસ્તક પ્રગટ કર્યું અને એની હજારો નકલો પ્રગટ કરી હતી અને વિનામૂલ્યે એનું વિતરણ કર્યું. આ પુસ્તક જ્યારે પ્રગટ થયું બે હજાર ઓગણીસમાં ત્યારે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરે આ પુસ્તકને એ વર્ષનું લોકસાહિત્યનું શ્રેષ્ઠ પુસ્તકનું દ્વિતીય પારિતોષિક એટલે કે સેકન્ડ પ્રાઇઝ આપ્યું. પછી ગયા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં જુનાગઢની ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીએ એફવાયબીએ ગુજરાતીના અભ્યાસક્રમમાં એને રેફરન્સ બુક તરીકે સમાવ્યું. અને હવે આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં જે સત્ર શરૂ થયું હમણાં, એમાં મુંબઈ યુનિવર્સિટીની કે જે સોમૈયા કોલેજે આ પુસ્તકને એસવાયબીએ અને એસવાય બીકોમ એટલે કે આર્ટ્સ અને કોમર્સ એના બીજા વર્ષમાં અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓ આ પુસ્તક ભણે એ રીતે પાઠ્યપુસ્તક તરીકે સમાવ્યું છે.
યુનિવર્સિટીએ કેવી રીતના આપનો સંપર્ક કર્યો?
જી, મને એવું પંદરેક દિવસ પહેલાં એક અધ્યાપકનો ત્યાંથી ફોન આવ્યો કોલેજમાંથી કે તમારું આ પુસ્તક ચાંદો ઉગ્યો ચોકમાં છે, એ જ્યારે પ્રગટ થયું ત્યારે મુંબઈના કેટલાક અખબારોમાં એની સરસ નોંધ લેવાની હતી, એ છાપાઓમાં આવ્યું હતું ત્યાં, એટલે અમે વાંચ્યું હતું. અને હવે અમારે જ્યારે અભ્યાસક્રમ નવો બનાવવાનો આવ્યો છે ત્યારે આ પુસ્તક અમારે એસવાય બીએ અને એસવાય બીકોમના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક તરીકે અમારે સામેલ કરવું છે, તો તમારી મંજૂરી એમાં જોઈએ લેખક તરીકે, તો તમે આની મંજૂરી જો આપો તો અમે એ સમયે સામેલ કરી શકીએ. તો મારે માટે તો કંઈ ના પાડવાનો પ્રશ્ન જ નથી, કોઈ પણ મંજૂરી આપે મારે માટે તો બહુ આનંદ અને ગૌરવની વાત છે. એટલે મેં કીધું તરત જ મારે જે પ્રોસેસ કરવાની કયો હું અત્યારે જ કરી દઉં. તો એમણે કીધું કે તમે એક મંજૂરી અમને લેખિતમાં આપી દો. એટલે મેં તરત જ એ પ્રોસેસ કરી અને ત્યાંથી ત્રણ ચાર દિવસમાં જ મને જવાબ આવી ગયો, ત્યાંથી પત્ર આવી ગયો કે ભાઈ તમારું પુસ્તક અમે આ રીતે અમારે એસવાય બી અને બીકોમના અભ્યાસક્રમમાં લઈ લીધું છે અને ઓલરેડી વિદ્યાર્થીઓ સત્ર શરૂ થઈ ગયું, અત્યારે ભણવા માંડ્યા છે.
ખાસ તો વિદ્યાર્થીઓને કઈ રીતનું ઉપયોગી બનશે અને ખાસ આ પુસ્તકથી શું એમને વધારે ને વધારે ફાયદો?
જી, જુઓ, આ એવું છે કે લોકગીતના અર્થ આપણે બહુ જાણતા નથી હોતા. હવે આપણે ધીમે ધીમે લોકગીતો ભૂલી રહ્યા છીએ. આવા સંજોગોમાં લોકગીતો હજી તમને ક્યાંક યુટ્યુબમાં કે અહીં કે ત્યાં સાંભળવા મળશે, કાર્યક્રમોમાં સાંભળવા મળશે, વિદ્યાર્થીઓને પણ મળે. જેમ કે અમે કોલેજોમાં અને યુનિવર્સિટીઓમાં લોકગીતના કાર્યક્રમો કરતા હોઈએ તો અમે પ્રયાસ એવો કરીએ કે લોકગીતો સમજાવીને ગાઈએ, પણ હવે અમે તો કેટલી જગ્યાએ પહોંચી શકીએ. પણ અમે શું કર્યું છે, મેં ખાસ કરીને છેલ્લા આઠેક દસ વર્ષથી અખબારોમાં લોકગીત અને એના રસદર્શનની કોલમો શરૂ કરી છે, તો એના દ્વારા પણ મળે છે વિદ્યાર્થીઓને અને લોકોને. અને હવે વિદ્યાર્થીઓ જ્યારે આ પુસ્તક ભણવામાં આવ્યું છે ત્યારે વિદ્યાર્થીઓને આપણા લોકગીતો શું છે, મુંબઈના વિદ્યાર્થીઓને, ગુજરાતીઓને ખ્યાલ આવશે કે આપણે લોકગીતો શું છે એનો અર્થ શું થાય. કોલેજે મને જે પત્ર લખ્યો છે, વધામણી પત્ર, કે તમારું પુસ્તક અમે સમાવ્યું છે એવો, એમાં એ લોકોએ મને સરસ લખ્યું છે કે તમારા પુસ્તકને કારણે મુંબઈ જેવા શહેરોમાં ગુજરાતીઓ નવરાત્રિમાં રમતા હોય છે, રાસ ગરબા રમતા હોય છે, રૂટીનના પ્રસંગોમાં આપણે રાસ ગરબા રમતા હોઈએ છીએ ત્યારે લોકગીતો ગવાતા હોય છે, પણ એના અર્થ શું થાય, એના ઢાળ કેવા હોય એ આપણને ખબર નથી હોતી. તમારા આ પુસ્તકને કારણે હવે મુંબઈના ગુજરાતીઓને, અમારા વિદ્યાર્થીઓને એ ખ્યાલ આવશે કે આ લોકગીતનો અર્થ આમ થાય, આની પાછળનો ભાવ આવો છે. તો આખો એક નવો ટ્રેન્ડ શરૂ થાય એવી શક્યતા હું જોઈ રહ્યો છું.
કોઈ એક એવું સરસ લોકગીત કે જેનો અર્થ પણ એવો હોય અને આજે અમારા દર્શકોને સંભળાવવામાં આવે.
જી જી, દરેક લોકગીતનો સરસ અર્થ હોય છે અને હું તો પ્રયાસ એવો કરું છું કે મારા શબ્દોમાં એને વ્યક્ત કરું.
હમ.
આ પુસ્તક ચાંદો ઉગ્યો ચોકમાં છે, એમાં જ મેં એક લોકગીત મૂક્યું છે, એમાં સરસ ભાવ છે, એનો ઢાળ પણ બહુ સરસ છે, હું તમને હમણાં સંભળાવી દઈશ, અને એનો અર્થ પણ સરસ છે. જેમ કે આપણે ત્યાં શું હોય કે પશુપાલન કરવું હોય તો મોટે ભાગે મહિલાઓ છે એ જ કામ કરતા હોય. જેમ કે વાસીદું કરવું, ગાયને દોવી, વાછરડાને છોડવા, બાંધવા, એ મોટે ભાગે મહિલાઓ કરતી હોય. પણ એવું જરૂરી નથી, પુરુષોએ પણ એટલું જ સાથે કામ કરવું પડે તો તમે પશુપાલન કરી શકો. તો આ રામ અને સીતાના ઉદાહરણ દ્વારા આ દાખલો આપ્યો છે. લોકગીત એવું છે, એનો ભાવ પહેલા કહી દઉં કે ભગવાન રામચંદ્રજીના લગ્ન થયા ત્યારે એને દહેજમાં